Rajkotના PT જાડેજાના ધરપકડથી બચવા હવાત્યા. પીટી જાડેજાએ આગોતરા જામીન અરજી કરી. માલવિયાનગરમાં મનીલેન્ડ એક્ટ હેઠળ પીટી જાડેજા વિરુદ્ધ ફરિયાદ થઈ. રૂપિયા 60 લાખના 70 લાખ આપવા છતાં ચેક અને દસ્તાવેજ ન આપ્યાનો આરોપ છે. કારખાનેદારે પુરાવા સાથે પોલીસ મથક ફરિયાદ નોંધાવી છે. સંવાદદાતા રહીમ જોડાયેલા છે. રહીમ, પીટી જાડેજા કે જે હવે ધરપકડથી બચવા હવાત્યા મારી રહ્યા છે.
ધ્રુવિશા, ચોક્કસપણે જે રીતના વાત કરીએ, ક્ષત્રિય સમાજના આગેવાન કહેવામાં આવે છે, જે તેમના દ્વારા જ વ્યાજે નાણાં આપવામાં આવ્યા હોવાની વિગત સામે આવી છે. 60 લાખ રૂપિયા જેવી રકમ છે તે આપવામાં આવી હતી, પરંતુ જે ફરિયાદી છે તેમણે વ્યાજ સહિત 70 લાખ રૂપિયા જેટલી માતબર રકમ ચૂકવી દેવા છતાં પણ તેની પાસે જે કોરા ચેકો લખાવી લેવામાં આવ્યા હતા. બીજી બાજુ તેમના જે જમીનના દસ્તાવેજો છે તે પણ તેઓની પાસે કબજે રાખ્યા હતા. રકમ ચૂકવી દીધા છતાં પણ ફરિયાદીને જે તમામ દસ્તાવેજો પરત દેવાના હોય છે ન આપતા અંતે માલવિયાનગર પોલીસ સ્ટેશને આખો મામલો પહોંચ્યો હતો. ફરિયાદીએ તમામ પુરાવા સાથે રજૂ કરતા માલવિયાનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે અને હવે ધરપકડથી બચવા માટે થઈ અને પીટી જાડેજાએ આગોતરા જામીન અરજી કરી છે. આગામી સમયમાં તેને લઈને સુનાવણી હાથ ધરવામાં આવશે. પીટી જાડેજાને જામીન મળશે કે નહીં તે પણ સવાલ છે. બીજી બાજુ સૌથી મોટો સવાલ એ ઉત્પન્ન થઈ રહ્યો છે કે આ એક જ કેસ છે કે પછી અન્ય આવા કેસો છે તે સામે આવે છે, તે પણ અનેક સવાલો છે તે ઉત્પન્ન થઈ રહ્યા છે. જી ધ્રુવિશા.
જી, જોડાવા બદલ રહીમ આભાર આપનો. પીટી જાડેજાએ આગોતરા જામીન અરજી કરેલી, જો કે ધરપકડથી બચવા તેઓ હવાત્યા મારી રહ્યા છે. માલવિયાનગરમાં મનીલેન્ડ એક્ટ હેઠળ પીટી જાડેજા વિરુદ્ધ ફરિયાદ દાખલ થઈ છે. રૂપિયા 60 લાખના 70 લાખ આપવા છતાં ચેક અને દસ્તાવેજ ન આપ્યાનો આરોપ પીટી જાડેજા પર લાગેલો છે. કારખાનેદારે પુરાવા સાથે પોલીસ મથકમાં ફરિયાદ પણ નોંધાવેલી છે.